તો ગુજરાતની લોક સંસ્કૃતિના અસંખ્ય ભાતીગળ રંગો છે. અનેક કલાકારોએ પોતાની કલાના કામણ પાથરીને રંગીન બનાવી છે. આવા સંસ્કૃતિના રંગોને રંગીન બનાવવામાં સ્ત્રીઓએ પણ ભૂમિકા ભજવી છે. ભાતીગળ લોક સંસ્કૃતિને આજે પણ કચ્છ સાચવી બેઠું છે. કચ્છની લોકનારીઓના આંગળીઓના ટેરવે ગૂંથાયેલી કળા થકી મહિલાઓએ વિશ્વ ફલક પર પોતાની આંગળીની છાપ છોડી છે. ભાતીગળ સંસ્કૃતિને સાચવી રાખવા સરકાર દ્વારા કરવામાં આવતા પ્રયાસ થકી આજે ગુજરાતની આગવી સંસ્કૃતિ વિશ્વમાં નોંધનીય બની છે. ગુજરાતની મહિલાઓએ ઘર સંભાળતા કે અભ્યાસ કરતા કરતા સરકારશ્રીના આર્થિક સહાય અને માર્કેટિંગના પ્લેટફોર્મ થકી અનેક કલાને ઉજાગર કરી પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. આવા જ એક કુકમાના અર્પિતાબેન ચૌહાણ છે, જે અવનવી વસ્તુઓ બનાવી રોજગારી મેળવી રહ્યા છે. આ સાથે જ અર્પિતાબેન પોતાના સર્જન વિશે પણ જણાવ્યું હતું કે પ્રભુદેવા સખી મંડળ કુકમા સાથે તેઓ અને તેમના માતાશ્રી જ્યોતિબેન ચૌહાણ છેલ્લા એક વર્ષથી જોડાયેલા છે, જેમાં અનેકવિધ કળાની જાણકારી એવી 10-12 જેટલી મહિલાઓ સાથે મળીને વિવિધ વસ્તુઓ તૈયાર કરી રહી છે. આ બહેનો પોતાની કલાના માધ્યમથી ઘરે બેઠા રોજગારી મેળવી ઘરનું ગુજરાન ચલાવવામાં મદદરૂપ બની રહી છે. પ્રભુદેવા સખી મંડળની મહિલાઓ કોટન બેગ, એમ્બ્રોઇડરી વર્ક સાથે રૂમાલ, આસન, ક્રોસિયો આઇટમ અને ફેબ્રિક આર્ટનું પેઇન્ટિંગ કરેલી વિવિધ વસ્તુઓ તૈયાર કરીને જુદા જુદા પ્લેટફોર્મના માધ્યમથી વેચાણ કરી રહી છે.
હું ફેબ્રિક આર્ટ કરું છું અને એ વરસથી ફેબ્રિક આર્ટ સ્ટાર્ટ કરેલો છે મેં. આ કળા મને મારા વારસાગત રીતે મળેલી છે. મારા પપ્પા, મારા મોટા પપ્પા એ બી સારું પેઇન્ટિંગ કરે છે અને એના થ્રુ મને સપોર્ટ મળે છે કે તું આ સ્ટાર્ટ કર કામ, એટલે મેં આ કામ સ્ટાર્ટ કરેલું છે. ફેબ્રિક આર્ટમાં સૌપ્રથમ હું સૂફનું કાપડ યા તો માદર પાટ એ બંને કાપડ લઉં છું અને એના ઉપર પેલે ફરમાથી ડ્રોઈંગ કરું છું અને પછી એને કટ કરી અને એનામાં હું મારા જાતે હાથે ડ્રોઈંગ કરી અને પછી તેની ઉપર ફેબ્રિક આર્ટ કરું છું. ઓઇલ પેઇન્ટ કલરથી કરું છું અને એનામાં મારા મમ્મી બી સપોર્ટ કરે છે. એ મને એમાં આભલા ટાંકી આપે છે, મોતીથી વર્ક કરી આપે છે. અને ત્યારબાદ પછી હું બેગ બનાવું છું ફેબ્રિક આર્ટના પેઇન્ટ કરીને, અલગ અલગ શેપના છે, નાના મોટા ટોટ બેગ અને હાફ રાઉન્ડ શેપના બી બેગ છે. અને હું પ્લસમાં ટી શર્ટ, શર્ટ એની ઉપર બી પેઇન્ટ કરું છું અને આપણે હું ઓર્ડર બી લઉં છું. લગ્ન પ્રસંગે અંતરપાટ, હસ્તમેળાપ રૂમાલ, કંકુ પગલાંનો રૂમાલ એ બધું બી ડિઝાઇન કરું છું.
આ આર્ટ માટે મને સપોર્ટ સારો મળે છે અને સરકાર તરફથી બી આર્થિક સહાય મળે છે. પ્રભુદેવા સખી મંડળ છે, તેના તરફથી અમને સારો સપોર્ટ મળે છે. ફર્સ્ટ ટાઈમ મેં ભુજ હાટમાં સ્ટોલ કર્યો હતો અને ત્યારે બી અમને સખી મંડળ થ્રુ જ અમે ત્યાં સ્ટોલ કરેલો હતો અને સરકાર અમને આ બધી વસ્તુઓ માટે લોન બી આપે છે. સખી મંડળમાં 10થી 12 જેટલી મહિલાઓ જોડાયેલી છે. એનામાં એમ્બ્રોડરી વર્ક કરે છે કેટલીક બહેનો, કેટલીક બહેનો પેઇન્ટિંગ બી કરે છે, કેટલાક બહેનો બધી અલગ અલગ વસ્તુઓ બનાવે છે.
અને અમે એક સખી મંડળ, પ્રભુદેવા સખી મંડળ સાથે જોડાયેલા છે. અમારા મંડળના પ્રમુખ જ્યોતિબેન ચૌહાણના પુત્રી અર્પિતા ચૌહાણ એ આ વર્ષથી જે આ ફેબ્રિક આર્ટમાં જોડાયેલા છે. એના પહેલાં અમે બધા 10 10 બહેનો અલગ અલગ કામ કરતા હતા, એમાં અમને એટલી સારી રોજગારી નથી મળતી. પણ આ એક વર્ષથી જ્યારે અર્પિતા આ કામ સ્ટાર્ટ કર્યું ત્યારે અમે બધી બહેનો સાથે મળીને એને સપોર્ટ કરીએ છીએ, તો એને પણ મદદ થાય છે. જેમ કે એક બેન કટિંગ કરી આપે છે તો એક બેન સિલાઈ કરી આપે છે, એક બેન છાપી આપે છે, તો એને સારી રીતે મદદ થાય છે અને એવી સારી એવી પેઇન્ટિંગ કરે છે. હમણાં જ પ્રથમવાર એને બારે ભુજ હાટમાં એને રાખ્યું હતું, તો પ્રથમવાર એને સારું એવું મળ્યું એને કે હવે એ ઉત્સાહ છે કે હું આગળ વધું અને આગળ જાઉં, તો જ્યાં જ્યાં આપણા સરકારના સરસ મેળા હોય છે કે ભુજ હાટ છે કે રણ ઉત્સવ છે, ત્યાં એ જાશે અને આગળ વધશે તો પોતાના પરિવારનું નામ અને અમારા મંડળનું નામ પણ આગળ આવશે. અને સરકારશ્રીનો પણ એવો સારો સપોર્ટ છે. અમને જ્યારે પણ લોનની જરૂર હોય તો એક મહિનામાં જ અમને રિન્યૂ કરી આપે છે. અત્યારે અમારી 3 લાખની લોન ચાલુ છે, એ પણ પૂરી થઈ છતાં અમને જ્યારે જરૂર હોય અને અમારા મંડળના બે ત્રણ બહેનો છે જે ફૂડનું કરે છે, તો એને પણ 0% પણ વ્યાજે એ લોકોને પૈસા અમને મળે છે. તો સરકારશ્રીનો પણ હું આભાર માનીશ અને બસ એ જ કે આ જ રીતે અમને સપોર્ટ મળતા રહે ને બધી બહેનો આગળ વધતી રહે.
મહિલાઓ દ્વારા સંચાલિત ગૃહ ઉદ્યોગ આજે વિકસ્યો છે. શિક્ષિત, અશિક્ષિત તથા ઘર સંભાળતી મહિલાઓ દ્વારા નજીવા ખર્ચે અને આવડતથી તૈયાર થયેલી વસ્તુઓનું વેચાણ કરી મહિલાઓ રાષ્ટ્રના વિકાસમાં આગવી ભૂમિકા ભજવી રહી છે. ગૃહ ઉદ્યોગના સંચાલન અને મહિલાઓના વિકાસ માટે રાજ્ય સરકાર હંમેશા ચિંતિત રહી છે, ત્યારે સરકારની લોનની યોજના અને ઉદ્યોગના પ્રચાર પ્રસાર માટે ગોઠવવામાં આવતા વિવિધ પ્રકારના એક્ઝિબિશન દ્વારા અનેક મહિલાઓને લાભ થઈ રહ્યો છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.